નમસ્કાર દોસ્તો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ Dr.Panckaj Nagar આપની સાથે. જ્યોતિષ જાગૃતિ અભિયાનને લઈને આજે વાત કરીશું એક વિવાદાસ્પદ ગ્રહ મંગળની. તેજો તર્રાર, એગ્રેસિવ, નેતૃત્વનો ચાહક, રોમન ભાષામાં સેનાપતિ અને સર્વનું કલ્યાણ કરનારો લાલ મંગળ તમારા માટે ચર્ચામાં આજે હાજર છે. ઘરમાં લગ્નનો પ્રસંગ હોય, યજ્ઞ કરવાનો હોય, કથા કરવાની હોય, ભૂમિપૂજન કરવાનું હોય તો આપણે લખીએ છીએ કે આ મંગલ પર્વ ઉપર મંગલ ઘડીએ પધારજો. તો પછી મંગળ અશુભ ક્યાંથી થયો? મંગળ શબ્દ જ શુભત્વ સાથે સંકળાયેલો શબ્દ છે. સામાન્ય રીતે અહીં દર્શાવેલી કુંડળીમાં જો તમારી કુંડળીમાં પ્રથમ, ચતુર્થ, સપ્તમ, અષ્ટમ અને બારમા ભાવની અંદર મંગળ હોય તો એને આપણે મંગળ દોષ કહીશું. પરંતુ અહીં મંગળ દોષના કેટલાક અપવાદ પણ છે. ધારો કે પ્રથમ ભાવમાં મેષનો મંગળ હોય, ચતુર્થ ભાવમાં વૃશ્ચિક રાશિનો મંગળ હોય, સપ્તમ ભાવમાં મકર રાશિનો મંગળ હોય, અષ્ટમ ભાવમાં કર્ક રાશિનો મંગળ હોય અને વ્યય સ્થાન બારમા સ્થાનમાં ધન રાશિનો મંગળ હોય તો આવો મંગળ મંગળ દોષમાં આવતો નથી. પરંતુ હા, એક વાત યાદ રાખજો, જો તમારી કુંડળીમાં મંગળ દોષ હોય અને અપવાદ મંગળની અંદર તમે જો ન આવતા હો તો આપે મંગળ સામે રાહુ મૂકીને સમાધાન કરવાનું નથી, મંગળ સામે શનિ મૂકીને સમાધાન કરવાનું નથી, મંગળ સામે સૂર્ય મૂકીને સમાધાન કરવાનું નથી, કારણ કે સામે મૂકવામાં આવતા ગ્રહોના ગુણ, લક્ષણ, સ્વભાવ અલગ અલગ હોય છે. આથી કદાચ મંગળ સાથે એ ટ્યુનિંગ ન પણ કરી શકે અને અંતે આપણને ક્યારેક મંગળ દોષના માઠા પરિણામ ભોગવવા પડે, એમાં જવાબદાર આપણે પોતે જ હોઈએ છીએ, કારણ કે આડે ધડે મંગળની સામે કોઈ પણ ગ્રહને બેસાડી અને આપણે આગળ વધતા હોઈએ છીએ. આવું કદાપી કરતા નહીં. હંમેશા મંગળને માન બક્ષો, કારણ કે શુભ છે. હંમેશા મંગળને આદર આપો, કારણ કે એ શુભ છે. હંમેશા મંગળને આદર આપો, સન્માન આપો, કારણ કે એ લાલ છે, કંકુ લાલ છે, લોહી લાલ છે અને મંગળનું આ આધિપત્ય શરીર અને ધર્મની અંદર છે. આવો મંગળ મહારાજને આપણે નમન કરી આગળ વધીએ.